હેલો મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં અલગ અંદાજમાં mita mojમાં મિતા કે સાથ. આપ જોઈ શકશો નવા અંદાજમાં નવા લુક સાથે mitul bhaliya તમને જોરદાર ગીતો પણ સંભળાવવાનો છો અલગ સ્ટાઇલમાં અલગ અંદાજમાં. તમને કદી સાંભળ્યા પણ નહીં હોય. ગીતો સાંભળ્યા વિના કેમ વિડીયોમાં લઈ જાજો ભાઈ, સાંભળતા જાજો. લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ગીતો પણ જોરદાર સંભળાવવાના છીએ અને સરસ મજાનો માહોલ પણ જામી ગયો છે. ગરમાટ ગરમાટ નહીં હે, ઠંડી હે, ઠંડી કા સીઝન હે, તો આ સબ કુછ સાંભળવાનું છે અને મોજમાં હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ પણ કરજો. હવે તો આપણે ગીતોની શરૂઆત કરીએ નવા અંદાજ સાથે, તો સાંભળો. ભર રે બજારમાં ભર રે નીંદરમાં પ્રીચુના વાગ્યા મને બાણ, હો સાજણા મનડું મળ્યું રે તારી સાથમાં. હું એ અજાણ્યો ને તું એ અજાણી, પલભરમાં થઈ ઓળખાણ રે ઓ સાજણા, આવતા જતાનો નેણો લાગ્યો રે ઓ સાજણા, પ્રીચુના વાગ્યા મને બાણ ઓ સાજણા. સાથી રે હો સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે હો સાથી રે, કદી આંખોથી અળગી ના મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે. દિવસ યોગી આંખ મારી ખુલે તારી યાદમાં, સાંજ દળે નીંદર બની આવે મારી આંખમાં, સમણામાં હેત કૂટે ના, હર જન્મનો સાથ છૂટે ના, હર જન્મમાં હું સાથી બનાવું તને, જીવ જાય ભલે ના ભૂલાવું તને, સાથી રે સાથી રે સાથી રે. હો મનને ગમતી મનની રાણી, કાળ જડે તું કોરાણી, ભવે તે ભવની પ્રીત્યુ પુરાણી, તું રુદિયાની રાણી, રૂડા ઢોલ વગડાવું રે કે તને પરણી લઈ જાવું રે ઓ સાજણા, તારું જાહણ તું જો બન્યું જાલી રાખજે.